Gondal છેલ્લા કેટલાક દિવસથી ચર્ચામાં છે, કારણ કે જે પ્રકારના નિવેદન સામે આવી રહ્યા છે તેના કારણે. તેવામાં આજે ગોંડલમાં જે પાટીદાર અગ્રણીઓ છે તે ગોંડલ ખાતે આવે છે. બે દિવસ પહેલાં જાહેરાત કરવામાં આવે છે સોશિયલ મીડિયા પર કે અમારું સ્વાગત કરવા માટે તૈયાર રહેજો, અને જ્યારે આજે પાટીદાર અગ્રણીઓ આવે છે ત્યારે કાળા વાવટા પર ફરે છે. સમગ્ર બાબત જે આજે ગોંડલમાં બની છે તેને લઈને આપણી સાથે જોડાયા છે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ganesh jadeja. સીધી તેમની સાથે વાતચીત કરી જે આજે આક્રોશ લોકોનો જોવા મળ્યો, શા માટે આટલો બધો આક્રોશ?
ખાસ કરીને છેલ્લા બેથી ત્રણ મહિનાથી જે રીતે બહારના લોકો ગોંડલને બદનામ કરે છે, જે રીતે ગોંડલની જનતાને બદનામ કરે છે અને જે રીતે અમારા પરિવારને બદનામ કરે છે, એને લઈ આજના દિવસે ગોંડલ શહેરને તાલુકાના અઢારે વર્ણના લોકોમાં એક બહુ મોટો જન આક્રોશ જોવામાં જોવા મળેલો હતો. સુરતથી જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા લોકો જ્યારે ગોંડલની મુલાકાતે આવતા હોય ત્યારે ગોંડલના લોકોએ સ્વયંભૂ રીતે નક્કી કરેલું હતું કે એમના વિરુદ્ધમાં ખૂબ સારી રીતે શિસ્તબદ્ધ રીતે એક મજબૂત વિરોધ પ્રદર્શન કરવું છે, જેને લઈ અને ગોંડલના અઢારે વર્ણના લોકો, તમામ સમાજના લોકો, વડીલો, યુવાનો, માતાઓ, બહેનો, નાના દીકરીઓથી માંડી અને યુવાન ભાઈઓ પૂરી તાકાતથી આજરોજ ગોંડલની અંદર મેદાનમાં ઉતરેલા હતા અને એવું એક ઐતિહાસિક વિરોધ પ્રદર્શન કર્યું જે ગોંડલમાં ક્યારેય ભૂતકાળમાં નથી થયું અને હું કહેવા માંગીશ કે ભવિષ્યમાં પણ આવું વિરોધ પ્રદર્શન ક્યારેય નહીં થાય. એટલો લોકોમાં આક્રોશ હતો. માતાઓ, બહેનોથી લઈ દીકરીઓથી લઈને વડીલોની અંદર પણ એક એકલો એટલો જન આક્રોશ જોવા મળેલો હતો અને ગોંડલની જનતા આજના દિવસે ખૂબ આકરા પાણી હતી.
પણ ગણેશભાઈ, એવી પણ વાત સામે આવે છે કે બહારથી માણસો બોલાવવામાં આવ્યા, આ જે લોકો હતા તે ગોંડલના નતા.
ખાસ કરીને આ પ્રશ્ન માટે હું આપને પૂછવા માંગુ કે ભાઈ, જ્યારે આજના દિવસે સવારે સાત વાગ્યાથી તમામ મીડિયાના મિત્રો જ્યારે ગ્રાઉન્ડ લેવલ ઉપર કામ કરી રહ્યા હતા, તો આ પ્રશ્નનો જવાબ હું નહીં પણ મારી વિનંતી કે ભાઈ આપ સૌ ગ્રાઉન્ડ લગી પહોંચો, લોકો પાસે જાણો લોકો ક્યાંના છે, ગોંડલ તાલુકાના છે, બહારથી લેવાયેલા લોકો છે, ભાડૂતી લોકો છે, એ તમે લોકો પાસે જાણો, લોકો તમને જવાબ આપશે આનો. અને સ્વયંભૂ છેલ્લા બે મહિનાથી ગોંડલના લોકોમાં જન આક્રોશ હતો અને આજના દિવસે ગોંડલની જનતા આ વિરોધ પ્રદર્શનમાં ખરી ઉતરી છે.
પણ આટલો બધો આક્રોશ શા માટે કે અનેક ગાડીઓના કાચ પણ તોડી નાખ્યા?
આ બાબતે પણ હું આપના માધ્યમથી કહેવા માગું છું, અમારા અઢારે વર્ણના લોકો, માતાઓ, બહેનો ખૂબ શિસ્તબદ્ધ રીતે, ખૂબ ડિસિપ્લિનથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા, જેને લઈ જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા લોકોની સાથે અમુક આવારા તત્વો હતા, એમને અમારા ઘણા કાર્યકર્તાઓને અને યુવાન ભાઈઓને ગાડીની હડફેટે લેવાની પહેલાં કોશિશ કરી અને પહેલ કરી. ત્યારબાદ ગોંડલના તમામ યુવાનોએ આ રીતે એમને જવાબ આપેલો હતો અને જેના તમામ સીસીટીવી ફૂટેજ મારી પાસે છે, જરૂર પડે તો મીડિયાના માધ્યમથી એ પણ અમે ગુજરાતની જનતા સુધી પહોંચાડશું.
પરંતુ જે અત્યારે કેટલાક પાટીદાર અગ્રણીઓ છે જે પ્રકારના નિવેદન આપે છે, તો તમને શું લાગે છે કે આની પાછળ કોઈ મોહરો હોઈ શકે?
એ તો હવે એ લોકોનો વિષય છે, પણ ગોંડલની જનતાએ જ નક્કી કરીને રાખ્યું હતું કે આવા જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા લોકોને ગોંડલની ધરતીમાં ક્યાંય સ્થાન નથી. જે રીતે અધવચ્ચેથી રેલી મૂકી રૂટ ફેરવી એમને પાછલા બારણેથી નીકળી જવું પડ્યું, એના મૂળમાં ક્યાંક ગોંડલની જનતા એમના સામે આકરા પાણીએ વિરોધ પ્રદર્શનમાં હતી.
ગણેશભાઈ, પ્રજાના પ્રતિનિધિ તરીકે જ્યારે આ રીતનો માહોલ આખો સર્જાયો, તંગદિલી વાતાવરણ જે આખું થઈ ગયું, તો એઝ અ પ્રજાના પ્રતિનિધિ તરીકે તમારે પણ અપીલ કરવાની જરૂર હતી.
ચોક્કસપણે મીડિયાના તમામ લોકો હાજર હતા. અમે અમારા સમર્થકોને, ગોંડલની જનતાને બે હાથ જોડી પગે લાગીને અપીલ કરી હતી કે ભાઈ, આપણે ક્યાંય કાયદો અને વ્યવસ્થા હાથમાં નથી લેવાની, સંપૂર્ણ રીતે પૂરેપૂરો આપણે સાથ અને સહકાર પોલીસ તંત્રને આપવાનો છે. આપણે ક્યાંય ગેરમાર્ગે દોરવાનું નથી. આપણું વિરોધ પ્રદર્શન આપણે ડિસિપ્લિનમાં શિસ્તબદ્ધ રીતે કરવાનું છે અને ગોંડલની ભૂમિ સર ભગવતસિંહની ભૂમિ છે, આ ગોકુલિયું ગોંડલ છે, આ એક સર ભગવતસિંહની ભૂમિ છે, આ ગોકુલિયું ગોંડલ છે, આ એક સંસ્કાર નગરી છે. એટલે પહેલેથી જ તે ગોંડલના તમામ સમાજના લોકો, વડીલો, માતાઓ, બહેનો બધા ખૂબ શિસ્તબદ્ધ રીતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. પણ આ કદાચ જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા લોકો જોઈ ન શક્યા અને એમને પહેલ કરી.
પણ જે ગોકુળિયું ગોંડલની તમે વાત કરી, એ જ ગોંડલને અત્યારે આ લોકો મિર્ઝાપુર તરીકે ઓળખાઈ રહ્યા છે.
ક્યાંક ને ક્યાંક ગોંડલને, ગોકુળિયા ગોંડલને, સર ભગવતસિંહના ગોંડલને મિર્ઝાપુર તરીકે બિરુદ આપતા લોકોને તે જવાબ દેવા માટે આજે ગોંડલની જનતા, ગોંડલના જનજનનો આ એક જન આક્રોશ એટલા માટે જ હતો.
પરંતુ જે પ્રકારે વારંવાર ગોંડલને લઈને નિવેદન આપવામાં આવે છે, શું કારણ તમને લાગી રહ્યું છે કે કોઈ રાજકીય રીતે આખી વાત ઊભી થઈ રહી છે?
ક્યાંક ને ક્યાંક ઘણા જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા લોકોને એવું મનમાં હશે કે ભાઈ, આપણે કઈ રીતે ગોંડલની એકતા તોડવી, કઈ રીતે ગોંડલની અંદર જ્ઞાતિવાદ સ્થાપવો, કઈ રીતે ગોંડલના લોકોને ગુમરાહ કરવા, કઈ રીતે ગોંડલને મિર્ઝાપુર તરીકે સંબોધન કરવું, કઈ રીતે ગોંડલની છબી ખરડવી, આવા અનેક પ્રશ્નો જેમના મનમાં હશે કદાચ આને લઈ અને ગોંડલની લોકોની એકતા એ લોકો નહીં જોઈ શકતા હોય, ગોંડલમાં શાંતિ સલામતી નહીં જોઈ શકતા હોય, એના માટે થઈ અનેકવાર આવા પ્રહારો ગોંડલ માથે કરે છે.
પરંતુ જે સુરતના જે મેહુલ બોઘરા છે, એમણે એવું કહ્યું કે ગોંડલમાં લોકશાહી પણ ખતમ થઈ ગઈ છે, કારણ કે હવે જાતે જ નામ જાહેર કરી દેવામાં આવે છે.
આ ગુજરાત છે, આ સરદારનું ગુજરાત છે, આ ગાંધીનું ગુજરાત છે. હરેક લોકોને, હરેક યુવાનોને, હરેક માતા બેન બેનને પોતાની વાત રજૂ કરવાનો અધિકાર હોય છે. આ જેના મનની વાત હોય એ યુવાનભાઈ ખુલ્લા મને વાત મૂકતો હોય છે. કદાચ આવી કોઈ વાત ગોંડલની જનતા કે ગોંડલના કોઈ બી આગેવાનોએ મૂકેલી હોય, એમાં ક્યાંય ગોંડલની જનતાને કે બહાર બેઠેલા લોકો જે રીતે ગોંડલની જનતાને ટાર્ગેટ કરી અને ઉશ્કેરવાના પ્રયત્નો કરે છે એ ખૂબ ખોટું છે અને એ ગોંડલની જનતાએ સહન નથી કર્યું. આ લોકશાહી છે. આ લોકશાહીની અંદર હરેક યુવાનને, હરેક નાગરિકને પોતાની વાત, પોતાનો હક ને પોતાના અધિકાર મૂકવાની હક હોય છે.
એમણે એવા પણ આક્ષેપ લગાવે છે કે જે દરબારગઢ ભરાય છે અને ત્યારબાદ નિર્ણયો પણ લઈ લેવામાં આવે છે, તો લોકશાહી કેમ નથી રહી હવે ગોંડલમાં?
એ તો તમે ગોંડલની જનતાને પૂછો, ગોંડલના તમામ છેવાડાના ગ્રામ્ય વિસ્તાર સુધી પહોંચો, ગોંડલના વેપારી ભાઈઓ સુધી પહોંચો, ગોંડલના મા બેન દીકરીઓ સુધી પહોંચો, ગોંડલના દરેક સમાજના લોકો સુધી તમે પહોંચો. આનો આ આનો જવાબ તો એ લોકો સિવાય, સારામાં સારી ભાષામાં ગોંડલના લોકો સિવાય બીજા કોઈ દઈ જ નહીં શકે.
છેલ્લો સવાલ ગણેશભાઈ, કે તમને લાગે છે કે કોઈ આ રાજકીય પાર્ટી દ્વારા આ બધું થઈ રહ્યું હોય?
બિલકુલ અમને એવું કશું નથી લાગતું, પણ જાતિવાદી માનસિકતા ધરાવતા લોકોને ક્યાંક ગોંડલ ઉપર નજર હોય, ક્યાંક ગોંડલની શાંતિ દોરવામાં લોકો ખુશ હોય, તો આવા લોકો અનેકવાર પ્રહાર કરતા હોય. પણ આજના દિવસે ગોંડલની જનતાએ દિલ ખોલી અને આવા જ્ઞાતિવાદી લોકોને દિલથી જવાબ આપ્યો છે.
પરંતુ જે અલ્પેશભાઈ છે એ પણ ભાજપ સાથે જોડાયેલા છે, તમે પણ ભાજપ સાથે જોડાયેલા છો, તો આ મામલે કોઈ આગળ કાર્યવાહી રજૂઆત થશે પાર્ટીમાં?
બિલકુલ, અમારું ગોંડલ શહેરનું ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ, રાજકોટ જિલ્લાનું ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ જે કંઈ આગામા આગામી સમયમાં નક્કી કરશે એ પ્રમાણે ગોંડલના લોકો ઊભા રહેશે.
જી બિલકુલ. તો આપણી સાથે જોડાયા હતા ganesh jadeja, જેઓ ગોંડલથી પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર છે અને જે આજે આખા દિવસ દરમિયાન જે ઘટનાક્રમ સર્જાયો, જ્યારે પાટીદાર આગેવાનો આવ્યા અને ત્યારબાદ વિરોધ પ્રદર્શન પણ થયું. તેમનું કહેવું એ છે કે જે પ્રકારના નિવેદન થઈ રહ્યા હતા તેને લઈને ગોંડલના સ્થાનિક લોકોમાં આક્રોશ હતો અને તેના કારણે આ દ્રશ્ય સર્જાયા હતા. કેમેરામેન મિલન ઠક્કર સાથે જયંત દાફડા, ગોંડલ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.